હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો એમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ એકદમ મજામાં જ છીએ. તો જો અત્યારના વાગી ગયા છે 4:30 ને અમે પણ ફ્રી થઈ ગયા ને ફ્રી થઈ ગયા તો આજ સવારના અમારા ઘરે આવી ગયા હતા મહેમાન, એ અમારા સંદીપભાઈ ને એમના મમ્મી, એટલે આના મોહી. એટલે અમે બધા એને ઓળખતા જ હશો અમારા સંદીપભાઈને. હમણાં હમણાં આવી ગયા અમારા ઘરે 2-3 વખત. તો અત્યારે અમે જઈએ છીએ ગુલું જોવા, હું જઈને સંદીપભાઈ. તો એમાંથી ને એને એકય ગુલું ગમી જાય ને તો એને એમના ફ્રેન્ડ માટે લઈ જવું છે. તો હવે જોઈએ અત્યારે થાય છે કે એને કયું ગમે છે. એટલામાં ને એટલામાં અમારે 15 થી 16 ગુલું છે. ખા જઈ એટલા તો એકારે 3 કૂતર્યું વ્યાણી છે, એટલે 15-16 જેટલા તો છે જ ગુલું.
ત્રણ ઉતારી દેવા
હજી આગળ છે સંદીપભાઈ. તો ઓલી પણ ના કૂતરી હે તો
ખાઈ જા.
ખાઈ કાં છે આપણી પાસે તો બળી ના નહીં, અહીંયા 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 ઉપર જવાનું છે.
પેલા સંદીપ ને જવા દે.
હા,
ભલે બકરો મન બતાવે.
બલીન બકરો એને બનાવવાના સંદીપભાઈ.
પણ દંડિયો તારી પાસે.
એક એક ના છે, એક માં છે સામે. જો અહીંયા ખાડો છે ને, ના ખોટી મેકેલી હે હેઠે. ત્યાં પેલા જોઈ લેજો, કૂતરી છે આ બાજુ જઈને.
ક્યાં છે પણ?
જોવા
અહીંયા જોવા ઓલી પણ ભળીઓ ભરાવેલો છે ને ત્યાં.
જો બળિયો
તો જો મારા સંદીપભાઈ જોવા જાય છે,
એક કૂતરી.
નથી ગલુડી નથી.
તે આમ અંદર છે એ તો ખૂણામાં. તો આ બાજુ છે ઓલું જો રહ્યા, ઈ રહ્યા. અમને અહીંથી હામાં દેખાય, જો રહ્યા વા અહીંયા.
કઈ બાજુ છે?
ધ્રુવી તું જાને, તું કાઢી જા.
હા, અંદર કૂતરી હે તો હાલો હું જાઉં.
નથી કૂતરી નથી. ધ્રુવી છે ને કેવાય છે બીતી જ નથી.
એવું શું કરી દઉં પછી હું અંદર. ગુલુ ક્યાં ગયા?
મને ચશ્મા પહેરે મને નથી દેખાતું.
એ અહીંથી ગુલુ અવાજ આવે છે? આવ્યો કે અવાજ? ઉભા રહ્યા, આને પેલા ઉસું કરવું પડે પછી અંદર જવું પડે.
કઈ નથી અહીંયા. હું ગલુડી નથી. આમ નથી ગફું કરી ને પછી
તો હું ઈ જ કહું, અંદર હોય તો કદાચ ના, પેલા ઉસું કરવા દે સંદીપભાઈને.
તું જોઈએ ધ્રુવી
આમ હોય છે ને એટલું નહીં નડે કઈ તને.
ના અંદરથી કાકા નીકળવું હોય તો મારે શું કરવું?
નો નીકળે એમ
કઈ નહીં નીકળે જા.
હરખું કપડ જેવો
છે તો ખરા.
વહી જા.
હું શું રાખ જવા રહી અંદર કુતરી હે ને તો નીકળવું હોય મજા.
મોબાઈલ મૂકીને ભાગતા.
ગોપ આમ અંદર છે.
હા તો હેઠી ઉતરી જા.
ના મન બીક લાગે ના થાક હોય તો અંદર બરફ બરફ આમ છે અંદર ખપ જો આમ આ સાઈડ. હા હે મરી ગયા અહીંયા.
એ ભાદરમાં કંઈક બોલ.
ધ્રુવી અંદર જોવા ગઈ, અહીંયા તો ગલુડિયા નીકળ્યા નહીં. ક્યાં ગયા હોય
આ ઓછું કરો સંદીપ પાછું.
છે જ નહીં કઈ.
એ કઈ નથી, 6 હતા એમાંથી એ કઈ ન મળે ત્યાં તો
ગયા ક્યાં?
કોને ખબર. હું તો હાવ અંદર જઈને જોઈ આવી તોય ન મળે ના મેળા, એ કઈ નથી ને 6 માંથી એ કઈ નથી. ઈવડે ક્યાં ક્યાં તો
ખાઈ ગયા હા તો
કોને ખબર. હવે આખું ઉઘડી થયું ને હાલતા શીખી ગયા હોય તોય કે વયા ગયા વાત.
એવડા હજી એવડા ન નીકળે.
તો હવે આપણે ઓલી અને હવે જાય ત્યાં હોય તો ખુલ્લું. તો હું હાવ અંદર જઈને જોઈ આવી તો 6 માંથી એક ન મળે. હા તો ગુલું જોઈએ હવે આગળ. ઓલી પણ અહીંયા અમારો પોપટ થઈ ગયો. હવે ઓલી પણ છે ને હમણાં જે અર્જુન કાકાના વાડી છે ને હા એની પાસે એક કૂતરી ત્યાં વ્યાણી છે, તો ત્યાં હવે જોઈ આવી ત્યાં છે કે નહીં ગુલું. હે અહીંયાથી કૂતરીએ ફેરવા હે એટલે જ કહું એને ફેરવા હોય તો કદાચ અને ખાખસી હરફ ખાઈ ગયો હોય એવું હોય.
એક
એમ કે હમણાં અમે શનિવારે જોવા આવ્યા ને સાંજે ત્યારે બધા 6 6 એમના હતા શનિવારે, અને અત્યારે આમ જોવા આવ્યા ને તો એક ન મળે. ગયા ક્યાં ક્યાં કીધું ભાઈએ જઈ
પાણી લેવા.
ઓલી પણ ઠેક મોવડીએ ઠેક ઓય અહીંયા ભૂંડરા આવે તો એ હતું ને ખાઈ જાય એવડા બસ હમણાં આવે છે ભૂંડરા.
હા
હવે ભાઈ કહે છે અહીંયા છે ગુલું. હવે ના જોઈ આવી મહેશ કાકાના બાંધી કાક હતી વ્યાણી હતી મોવડિયા બોવડિયા. જો અમારા મૂલી હોવીન બાપા પણ આવી ગયા છે. હું કઈ હોવીન બાપા સારું ને
બાપા હારું હો, ઘઉંના પારા બાંધીએ, મજા કરીએ. ઘઉંને મોડું થઈ ગયું હવે.
જો હવના મોડું થઈ ગયું તે હવના પાડા બાંધે
ક્યારો રાખો મોટો અડાડો એ હા
ના, અડાડી દેવાના.
ગોવિંદ બાપા.
ક્યારો ના.
હાલો સંદીપભાઈ તમે જાઓ અંદર. હા હે કે નહીં જોયા ભાઈ આવે એને ખબર છે. દીનાભાઈ આયા છે, આયા આયા જ છે ક્યાંક એમ કે.
વસ્તુ આવે આમાં.
જોઈએ હવે અહીંયા હે કે નહીં ગુલું.
દેખાતો ને
ક્યાં કબ બોલ લે તો છે નહીં જઈ અવાજ આવે ને, તો અવાજ તો આવે ક્યાંક.
હવે
આમ આવડા ઓલામાં છે ને કે એક તો ફાણા છે એટલે એમાંય આપણે બીક લાગે નહીં. હરપ ને હોય તો કાંક એમાંય બીક લાગે બધા.
આ રહ્યા એલા, અહીંયા જો સામે દેખાય. એ દેખાય.
ક્યાં હે? હા એ રહ્યા.
હા, એક જ છે ને.
બે બે ના બે
એની તો આંખો ઉઘડી ગયેલી છે જો, ને આંખો તો ખુલી ગઈ છે જો.
બે ત્રણ છે, બે ત્રણ છે.
મોટા હે.
જીને કાઢતા એ સારું છે, એવું જ જોઈએ.
તો જો અમારા ભાઈ ગુલું કાઢે છે અને ઓલા જો હામાં આવે છે ગુલું અંદરથી ને જો હામાં આવે છે. એ જો ભાઈ ખાઈ પડું જો.
કૂતરો સુગંધ તો મસ્તી.
વાહ,
કવડો ક્યાં ખાઈ છે કવડો?
તો જો આ નહીં તો આખું હતું ખુલી ગઈ છે જો, કેવા મસ્તીના છે
બે
તે પહોંચતું તો ક્યું હતો?
ગુલું.
હા હા, ચાલો
ઓલો જો સંદીપભાઈ પાસે છે, કેવું મસ્તીનું છે.
કૂતરી છે,
પહોંચતું તું. તારો હવે ઇમ્પોર્ટ એક્સપોર્ટ નો મામલો
આ એક કૂતરી,
સંદીપ આમ બતાય તો.
મને આપો તો સંદીપભાઈ ગુલું.
અહીંયા તો
ત્રણ કૂતરા છે ભાઈ.
બીજો કેવા કલરનો?
એમાંથી ઓલું સફેદ હતું એ આપો તો હાથમાં.
એ દોડું નથી, આ સારું.
ઈ નહીં, ઓલું ઓલું આવડે તમારા હાથમાં હતું ઈ જ.
આગળનું છે તો મા પાસે મોટા થઈ ને સારા.
ઓ આવડે ઓલું મસ્તીનું હતું તમારા હાથમાં
આ તો ઝીણકા. હે
એ ખાખરું છે.
હતું ને હમણાં.
કયો?
આ મસ્ત હે સંદીપ.
હા ને,
મને આપો તો સંદીપભાઈ.
એ તો સારું હતું. આ છે તો કોઈ લઈ ન જાય ને.
કૂતરી છે જો,
આમાં મોટા થાય તેમ કશો ધરા દે. અહીંથી ક્યાંય જતા નથી.
એક તો લઈ જવું.
ભૂંડા જેવા લાગે કે મસ્તી ના લાગે.
કલર સારો છે કૂતરાનો.
આનો હારો છે ને, આનો મસ્તીનો કલર છે.
જર્મન સફરના
બીજે ક્યાં છે?
મોડી તો દીધી.
એના પગ ધોળા અને મોઢું છે કાળું ને જો
હલે જર્મન.
એટલે આવે જ ને જર્મન.
આમાં ખાડા થઈ જાય ને મિક્સિંગ
કેવો મસ્તીના ગુલું છે.
હા, આખું જ માન માન ખુલી હતી તો.
આની હરખી ખુલી ગઈ છે બરોબર.
ટાઈટ ખાઈ ગઈ, પટમાં પડી ગયા.
જો હવે જઈના હાથમાં અને સંદીપભાઈના હાથમાં
આ એ મસ્ત હે.
કેવું છે?
કલર આ બહુ મસ્ત.
એ મસ્ત.
ઈ મસ્તીનું છે.
આનો અસલ જર્મન સફર જેવો.
હા, જર્મન શેફર્ડ જેવું છે ઓલું કૂતરું.
મિક્સિંગ લાગે.
હજી એક છે ને?
હજી બે ત્રણ છે.
હજી એક છે. હાલો.
હાલો હવે આવડા ભાઈને અંદર દઈ દઉં તો એ અંદર એને ફેંકી દે ગુલુને. હાલો ભાઈ,
હાલે.
હાલો એક તો ટાટા બાય બાય. લાવો આ બીજું આવી ગયું જર્મન શેફર. આ જર્મન શેફર છે, જો એના જ જેવું જ છે એમ છે. આ દઈ દો ભાઈને. હાલો એ વયું ગયું. હજી એક ઓલી પણ કૂતરી ફેણી છે ને, ત્યાં જોવા જાવું. પછી અમારી જો ઓલી પેલી કૂતરી ફેણી હતી ને, પછી એના નામે જોવા જાવું.
બસ.
હાલો હવે જોઈએ ક્યાં છે ગુલુ હારા. ઓલા અમારે ઓલા પેલી અમારે ઓલી પણ કૂતરી ફેણી હતી ને, એના છ છ ખુલ્લું મસ્તી ના હતા. આમાં એક સારું છે. હવે ઓલી પણ જોવા જાય, વ્યાણી છે એ.
પેલી ખારી છે જઈ જો.
હા, આ કૂતરી હા મરી ગઈ ખારી.
એ મરો
કૂતરી આયા જ છે, મરી ગઈ જો.
એ ન્યા જ છે.
કૂતરી ના જ છે. ના જોવા જાય.
કવર થઈ ને
જો અહીંયા ગુલું છે છ.
બહુ આગળ જાવ તો
કોઈ તઈ નહીં જડી કઈ.
અહીંયા તો પાંચ છે ગુલું. એ બધા એક જ કલરના છે, સેમ કલરના. ઓલી પણ મસ્તીના છે, અલગ અલગ કલરના.
અહીંયા ભેગી કૂતરી હતી જોવાય.
અહીંયા તો કૂતરી હોતી છે હારે. આપણે ઓલી પણ છે. હાલો હવે જોવા જાય. હજી એક વખત આટો મારતા આવીએ ને પગ ફેરવી હોય તો વળી કદાચ. હો સંદીપભાઈ, તમને આમાંથી કયું આમાંથી કયું
પછી નિરાતે ગઈ, નિરાતે ગઈ.
ગુલું? હે નિરાતે એમ ન હાલે, અત્યારે કેવું પડે.
એ પ્રમાણે આમાં બુકિંગ થાય.
હા, એ પ્રમાણે અમારે બુકિંગ થાય, અમે એને બુકિંગ કરીશી બધાયનું. હવે પાછા જઈ રખડવા અમે તો. તમારે કોઈને ખુલ્લું જોતા હોય ને તો અમને કોમેન્ટ કરજો. અમારે અહીંયા અંદર ખુલ્લું છે.
અહીંથી લાવીને આડે થાય.
જોઈએ હવે સામે હે કે નહીં ખુલ્લું. એમ કે ઈવડાઈ તો મસ્તી ના છે. ઈવડાઈ મારા ફેવરિટ છે બધા ગુલું છે છ છે નહીં. અહીંયા કૂતરી વતન આવી છે અત્યારે, આપણી પાસે બળ્યો નથી.
એ સંદીપ
સંદીપભાઈ તો અંદર ગયા આમ જોવા. તો જો અહીંયા તો નથી, હવે આગળ જોવા જઈએ અમે. તો જો હવે જઈ હેઠે થાય છે અને જો ના કૂતરી હશે ને તો એ ક્યાંય તમને ગોયતા નથી ચડવાના. જય આમ હાલો તો કૂતરી હશે ત્યાં. ક્યાં છે કૂતરી? આવે ને તો તમે ક્યાંય નહીં, હમણાં આવે ગોયતા મળો એને. હજી ત્યાં જોવા જવું જોજે.
આમ હાલો હાલો હાલો, આમ તો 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 આવશે ને તો આગળ. અહીં અવાજ આવે હે?
ના,
અવાજ નથી આવતો હજી ક્યાંય. હા, તો હું હેઠે જાઉં છું હવે, કેમ કે કૂતરી હે ને તો બટકા ભરીને વીખી નાખવાની હે અમને. પણ આ તો સમજે નહીં. જઈ જાવું જાવું મને જુઓ
આનો કલર બહુ હાઈ ક્લાસ છે. મેં ફોટા મોકલ્યા ને પેલા, એનો કલર મારા પાસે કૂતરો કેવો છે કલર, એના જેવો કલર છે. એટલે જ કહું ને કે ઘરમાં કદાચ મિક્સ હોય એમ.
અહીંયા ગપ છે જો, અહીંયા રેડી
ક્યાં ગયો?
હા, અહીંયા જ
હા, કદાચ એમાં હોય તો પણ. હા, કૂતરી નો હોય હો.
ઉભો બલિયર બલિયર.
મને યાદ છે તમારે કૂતરા હું તાલાલમાં જોયું હતું.
ઓલા તો ઉપરથી ને જેઠે ઉતાર લીધા હોય.
ના ના, કાંઈ નથી,
હે,
એ તો મને ખબર કે
કાંઈ નથી.
એમાં નથી કાંઈ.
અહીંથી તો કોઈ અહીંથી
ગપ છે તો જો અહીંયા તો અહીંયા હતી ગપ, તો એમાં તો નથી. આમ જાય છે જઈ જોવા. ત્યાં છે, જોવો તો આગળ ક્યાંય ગપ. તો જો અહીંયા ગપ છે, અહીંથી અવાજ આવે છે, કદાચ અહીંયા જ છે ગુલું. ના, ઉપર હતો ત્યારે હતો ને અવાજ આવતો તો થોડી ઓલી પણ અંદર જ ને ઓલી છે ને ખપ, એમાં જ હે એ તો.
જો
જો
કૂતરા હે
તો ઉપરથી જવું પડશે.
અવાજ આવે.
ઓલો કૂતરો કોઈને લઈ ન જવા દેતો, બરોબર?
હા,
જવાબદારી તારા માથે.
તો જો હવે એનું બુકિંગ પણ એનું થઈ ગયું છે. ઓલું જર્મન શેફર અમારા હાથમાં હતું હમણાં ઈ,
મોટું થાય ને
આમાં જોવા તો જઈએ.
પણ ત્યાં અંદર હલાય એમ થોડું છે. તમે અહીંથી હાલશો ક્યાં? આ બાબા આપણો હવે ઉપરથી જ જોવું પડે.
હા, પેડિગ્રી કરવા એટલે લેતો આવી જાય.
તો હાલો હવે અમે જાય ઉપર અને ઉપરથી હવે અમે જોઈએ એમ કે છે તો ઉપરની સાઈડમાં જ ગુલું અવાજ આવ્યો હમણાં.
અહીંયા કબ છે
ત્યાં તો એ ઓલી ક્યાં?
ભાઈ? હા રી, અહીંયા જો
હા, તો ત્યાં
તો અવાજ આવતો હે ત્યાંથી
દેખાય ગયું.
દેખાતા ઊંડી છે તમને. આગળ જવું પડે
આગળ, એટલે આમ ઉપરથી ને.
પોતને અહીંથી જ જવું પડે, આગળ જવું પડે. આમ
તો જો ફાઇનલી અહીંયા છે ખપ, પણ એ ઊંડી છે અને આમ અંદર જવું પડે એમ છે. હવે એના સંદીપભાઈ જોવે છે, એ તો મસ્તીના છે છો ગુલું.
પણ ત્યાં હેઠે એને પેલા કાપવા પડે બાવળાને એવું, તો અહીંયા તો છે નહીં. તો ફાઇનલી ઉપર જ હોય. હાલો હવે ઉપર જાય જોવા, ઉપર છે કે નહીં હવે જોઈએ હમણાં. તો ફાઇનલી અમે ઉપર આવી ગયા. હોલી પણ પાછા જોવા જાય છે કે ના ગુલું છે કે નહીં. નહીં એમાં કઈ હોય. ઓલી પણ આવડે કપ આમ હેઠે જાય છે ને, હેઠે એક આમ થાય છે ને આમ અંદર જાય છે ને બે હે ગપુ.
હું જા, તમે અહીંયા ધ્યાન રાખજો.
હા જાઓ હવે, હવે જાય જાય જોવા અંદર. હાલો તો ભાઈ આવડું આ પકડો તો. હા અંદર હાલે જઈજો,
હા, તમે કપડો
શું કરું તારે?
આવડો પકડો.
અરે ભલા માણસ, એવડું ન હતું.
જોવા જઈ જાય છે જોવા,
એટલે કૂતરી રખડા
મરો
સેટી છે
નથી
ગાડી પાસે છે અર્જુન કાકા.
આમ વહી ગઈ. તો જો જઈ અંદર
આવે હરિયા હાલા એટલે કયો
એ તમે રમે તો કરો માં
કૂતરો છે બાપા. તો જો જઈ અંદર ગયા જોવા.
છે
તો જો હવે જઈ બહાર આવે. આ રોટા લોટતા લોટતા શું થયું અંદર? કેમ થયું?
આવી કૂતરી
આજુ કૂતરી આવી.
એને જાવ.
એને જવા દે આગળ ખબર. આપણે જે દી જોઈએ હતા ને એ ગબ હતી ને, એમાંથી એક ગબ આમ જાય, એક આમ નીચે જાય,
હા હા, એક આમ જાય છે, બે જાય છે.
હાલે
એમાં ભૂરા ભૂરા છે, કેમાં હોય એ ખબર નથી.
ઓય હા ઓય, એમાં અંદર ઉતારી લીધા છે ને ઈ ગપમાં.
ટૂંકમાં આપણે ન જઈ શકી, કૂતરી જઈ શકે એ વાત.
કૂતરીને ડોકમાં મોબાઈલ બંધ.
હા ઓય, સંદીપભાઈ કે કૂતરીના ડોકમાં મોબાઈલ બંધ, ખબર પડી જાય ક્યાં છે.
તો
ઈ જો જાય, આમ જો જાય, જો જાય. અહીંયા આપણે ઉપસું થા સુધી અંદર નહીં જાય. તો ફાઇનલી અમે કોઈને આવી ગયા, પણ તોય અમને ઈવડે ખુલ્લું જોવા ન મળ્યા.
પાછા બીજી વખત ન મળ્યા જો
એ ન મળ્યા. બીજી અવાજ તો આવે છે અંદરથી, પણ અમને જોવા ન મળ્યા,
બહુ ઊંડા.
બહુ ઊંડા. તો જો આજ તો મેં બધી જગ્યાએ ખુલ્લું જોયા અને એમાંથી એક ખુલ્લુંનું તો બુકિંગ પણ થઈ ગયું.
રેડી ગયો.
એ ઓલું હતું ને અમારા હાથમાં જે જર્મન શેફર્ડ જેવું, એનું એ આ ભાઈ હાટું થઈ ગયું છે બુકિંગ, સંદીપભાઈ હાટું.
એનાથી બીજું કોઈ ન લઈ જાય.
હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.